હે ઉનાળે ગરમી માટે હું કસરત કરવા લાગ્યો રે, કસરત કરવા લાગ્યો તોય ગરમી નથી થાતી રે. ઉનાળે ગરમી માટે હું કસરત કરવા લાગ્યો રે. તમે જોવો હું કસરત કરું, તમને તો એમ થતું છે ને કે આ ભર ઉનાળે કેમ કસરત કરે, પણ કસરત કરવાનું કારણ એક જ છે, ભર ઉનાળે બધાયને ગરમી થાય, પણ મને આની ગરમી નહોતી થતી. ત્યાર હું કોઈ કસરત કરું, મને એમ થયું મારામાં કઈ વાંધો તો નહીં હોય ને, યારું કસરત કરું, કસરત કરું તો ખબર પડે ને કે પરસેવો થાય કે નહીં. જો હવે વાતું નથી કરવી, હું કસરત કરું. જો હવે બીજી કસરત કરું. આ તો ખાલી હાવ હલકું છે, પણ આ તો હું છે કે અરે બાપા, ઓય બાપા, કોક ઊભો કરો, ઓય બાપા, કોક ઊભો કરો.
લે હરખુડા, હું છું?
આ જો ને લાકડું માથે પડ્યું, પેલા ઊભું કર્યા લાકડું.
લા ઉભો રહેજે, ઉભો રહેજે. હું લા તું આ હું કરતો હતો?
અરે બાપા, કસરત કરતો તો.
કસરત કરતો હતો? પેલા પણ આવા ભર ઉનાળે કઈ કસરત ભાઈ?
પેલા ભર ઉનાળે કસરત કરવાનું કારણ એક જ તે, ભર ઉનાળે બધાને ગરમી થાય તો મને હારી ગરમી નહોતી થતી. મને એમ થયું મારા કઈ વાંધો તો નહીં હોય ને, યાર હું કો કસરત કરું તો ગરમી તો થાય.
બરાબર, એમ કેને પ્રયોગ કરતો હતો.
તો હું પેમલા,
હું જોઈ તે હરખુડા, તારું મારામાં બેલેન્સ ખૂટી ગયું અને આને સીધે સીધું કઈ તો નહીં પૂરી જાય. એક કામ કરું, કઈક પ્લાન કરું. હે હરખુડા, મને આ સારું તારું સપનું આવ્યું હતું.
હા હે મારું સપનું આવ્યું?
હો
હવે જાને ખોટું હું બોલે, મારું સપનું કઈ તને થોડું આવે?
એલા પણ દી ઉજામાં આવ્યું તું એલા ભલા માણા.
હે દીવું કેમ આવ્યું હોય ને સપનું તો હાસું હોય એવું બધા કેતા પેલાના માણસો.
એમ લા તો તારું કેવું સપનું આવ્યું કહું? તારા તારા ખાતામાં બે લાખ રૂપિયા આવ્યા.
હે કેવું? હે મારા ખાતામાં બે લાખ રૂપિયા આવ્યા?
હો
હવે જાને ખોટું હું બોલે, કઈ બે લાખ થોડા આવે, મારા ખાતામાં મૂળ છે દોઢસો રૂપિયા જેવા.
પણ હરખુડા, દી ઉજામાં સપનું આવ્યું ને એ બધા કે હાસું પડે. તું જો તો ખરી તારા ખાતામાં આવ્યા કે?
ઈ તારી વાત સાચી હો, એટલે હું જોઈ લઉં.
તો
એટલે આમાં તો જો કાંઈ આમાં બે લાખ રૂપિયા આવ્યા નથી, મૂળ દોઢસો રૂપિયા છે.
હે દોઢસો રૂપિયા છે?
તો હું
સારું, મારું તો કામ થઈ જશે. તો એક કામ કરીને હરખુડા, દોઢસો રૂપિયા માં છે ને પચાસ રૂપિયા મારા બેલેન્સ કરી દે.
હું કામ કરું? હે એટલે આ અત્યારે બે લાખ પુરાવા આવો પ્લાન કર્યો કે તારા ખાતામાં બે લાખ રૂપિયા આવ્યા, સીધે સીધું કહી દીધું હોત ને તોય તને બે લાખ પૂરી દે.
એટલે પણ અત્યારે કોઈ સીધે સીધું કામ કરે છે તે તું કામ કર, એ હાટું મેં પ્લાન કર્યો, પૂરી દે પચાસ રૂપિયા.
ના ના એ વાંધો નહીં, જો પસાનું પૂરી દીધું,
આવી જાય, આવી થઈ જાય.
એ વાંધો નહીં.
હે પણ તું હું આ વિચાર શું કરશો?
કાંઈ નહીં વિચાર હું કરું.
હે અને હા મુંજાઈ કેમ ગયો?
ઓ હું કરું પેમલા, જો ને કાલ ઓલા મુખી મને ગાંડો ગાંડો કહેતા હતા.
હે મુખી ગાંડો ગાંડો કેતા હતા?
ઓ હું
એ તો બરાબર છે, આ વાત હારી વિચારા લેખી છે હો.
કેમ વિચારે છે કે
પણ આ વાત બહાર કેમ પીડી છે તું ગાંડો છો? અને મુખીને કોને કીધું છે તું ગાંડો છો એમ? ઓય બાપા,
મુખી તો મને ગાંડો કે બરાબર છે, પાછો તુંય મુખી હારે ભળી ગયો. મુખી તો મને ખોટું ખોટું કહેતા હતા.
એ તો બરાબર છે, હું તો તારી મજાક કરું છું, પણ મુખી પેલી મને વાત યાદ આવી. મારે મુખીની વાડીએ જવાનું છે મારે.
હે મુખી ઉપરથી કેમ મુખીની વાડીએ તારે શું કામ છે?
એટલે અત્યારે ફોન ની સુવિધા કેવી છે, મને કામ હોય તો ફોન કરી ન બોલે લે ભાઈ તું અહીંયા આય, મારે કામ છે તારું. આ તો મને લેટર લખીને મોકલે તો તું મારી વાડીએ આવજે, મારે તારું કામ છે. બોલો.
હે
હા, તમારે એની વાડીએ જવું છે,
તો તો તારે જવું જ પડે પેમલા, જા તું તારે.
હું જાઉં છું હવે.
એ વાંધો નહીં,
અને આમ જો પાછું કસરત નું ધ્યાન રાખજે, હવે ન કરતો હો.
એ વાંધો નહીં, ની કસરત કરું, જા તું તારે.
આ તો હું ટાઈમે આવી ગયો તો આ વળી તારું આ મારથી ઊંચું નહોતું થતું. હવે નો કઈ કરતો, નકર છે ને એની જેમ લાકડું થઈ જાય.
એ વાંધો નહીં, એ ઉપાડ.
હારું હું જાઉં છું હવે, હવે આના સારા ન કરતો.
એટલે બાપા નહીં કરું જાને હવે. યો બોલો, પેમલાને રિચાર્જ કરવું છું ને એટલે મારી પાસે આવ્યો, પણ હારું છી આવ્યો, નકર હું આ લાકડા હેઠળ દબાઈ જાત ની.
એક બે ત્રણ ચાર પાંચ, હિસાબ મળતો ને. એક બે.
હે મુખી, આ લેટર હું મેકલો છો? હવે આ લેટર બેટર ના જમાના ગયા, હવે કામ હોય તો સીધો ફોન કરી દેવાય.
એટલે પણ મેં પેમલા તને ફોન જ કર્યો હતો, પણ તા તો ઓલા ફોન મળી મને એમ કે ટાઈ લેટર ટાઈ લેટર, તો એટલે મેં તને લેટર લખ્યો.
હે લા મુખી, એમ ન હોય, ઈ ફોન વેસ્ટ હોય ને એટલે એમ કે થોડી દેર બાદ કરો, એનો મતલબ ટાઈ લેટર થાય ઇંગ્લિશમાં.
તો ઇંગ્લિશ માં એમ થાય.
હા
એટલે અહીંયા કોને ઇંગ્લિશ ફાવે, અને મને ગઢા મને કઈ ઇંગ્લિશ ફાવે નહીં.
એવું છે, તો કઈક શીખતા હો તો, નકર કઈક ભેખડે ભરાઈ જાવ તો કોક તોડી નાખશે વાહા બાહા.
તો એટલે ઈ તારી વાત સાચી હો પેમલા.
મુખી લાગે છે હમણાં થોડાક ભીહમાં હાલતા હોય એવું લાગે છે, લાગે છે મની બની કઈક ખૂટી ગયું હોય એવું.
એટલે કેમ ફીમાં કેમ તને એવું દેખાય?
પેલા હું આવતો તો આની હું તમારા ખાટલા ફરતા આમ કેળાની સાયલી હોય ને સફરસનની હોય ને બધું આમ ફરૂટની સાયલી, હમણાં દેખાય એવું કઈ બતાતું નહીં, એટલે કહું એની ઉપર.
એટલે પણ તું અહીંયા ઈ જોવા બધું આવશો કે?
આ તો મને એવું લાગ્યું એટલે મેં તમને પૂછ્યું
એટલે ઈ છે ને, હું હમણાં માંદો પડ્યો હતો ને તે ડોક્ટરે મને ફળ ફૂલ ને એવું બધું ખાવાનું કીધું, એટલે હું લાવતો.
એવું છે.
તો
મેં કીધું થોડુંક આમ
કે તું આવું બધું ધ્યાન રાખવા લઈ આવીશ
ના ના મુખી, આ તો મને વહેમ પીડ્યો તો પૂછ્યું, એમાં શું થઈ ગયું?
ઠેક.
એ તો ઠીક, પણ આ તમે લેટર શું લખ્યો તો?
એટલે એ મેં તને એમ કીધું તું કે કેરીઓ ખાવા આવી એમ.
એમ બાકી કી કર્યું તો ઈ હાટું તમે મોકલ્યો તો?
હા તો હા લે તો
એટલે મુખી ભલા માણા તમારે લેખો તો કોઈ ભાઈબંધ ન મળે હો.
પાકી નથી પણ આથણાની તને દેવાની છે.
આથણા ની આથણું બનાવતા મને આવડે મસ્ત.
હા તો એટલે તો મેં તને કીધું તું આથણાની કેરી લેવાય.
તો હાલો આંદેશ આવી, હાલો.
હા હા હાલ હાલ પેમલા, હું તને કેરી ઉતારી દઉં.
પેલા મુખી, આંબે તો હાવ પારવી કેરીયું છે.
હા એટલે પેમલા, આંબે તો હા પાડવી છે હું.
હા, ભેગી નહીં થાય એવું લાગે.
હાલ હાલ, આપણે આ આંબેલી ને લેવી, ઓલા આંબે જઈ ન્યાલે ઉતારી દઉં તને.
હાલો હાલો.
હાલ હાલ.
પેલા એ મુખી, આંબે તો કેરીયું સારી છે. હું
લે તો આંબો તો બહુ આવે પેમલા.
હે તો આ હું તોડી લઉં.
હા તો એય એય એમ કેરી તું એડમાં કઈ કેરી નું હારું આથમણ થાય ને એ મને જ ખબર હોય.
હે તો આ તોડી લઉં.
તો એ એમ તું હાથ અડાડીમાં હું તોડી લઉં છું. હાલે તું ઠેલી ભાઈ, હવે છે ને હું અંદર જઈને તોડી તોડીને તને આપું.
હા, એમ કરવું.
હા તો
પણ ધ્યાન રાખજો મુખી, એમાં ક્યાંય પડતા બડતા નહીં.
હા એટલે પણ મને ન ખબર હોય, મારો આંબો છે, હું અહીંયા રાત દી હોવું.
હા હા,
હાલે પેમલા.
લાવો લાવો મુખી.
એટલે પણ હે હારું હું હલવાઈ કેમ ગયો છું? એટલે આ પાછો નથી જવાતું, નથી આગળ જવાતું, આ તો હલવાઈ ગયો હું. એટલે પેમલા, એટલે આ તો હું હલવાઈ ગયો.
હો હે કેમ હલવાઈ ગયા?
હા તો લે એટલે આ જો તને હલવાઈ ગયો હું.
લે હાલે લે, તો હું કેતો તો તમને કે હું રાત દી આંબા હેઠે હું રાત દી મને બધી ખબર પડે.
હા પણ હવે મને કાઢવાનું તો કઈ કે.
લાવો લાવો હાથ લાવો.
હાલ આય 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 એમ એમ તો હું વધારે હલવા છું.
હમ એવું છે
આ તો મેક મેક ગળાશી ભાઈ મેક.
તો ઓય તો ધક્કો માર ઉભો રહ્યો.
એટલે એમ કઈ ને હલાતું, તું કઈક બીજું વિચાર.
લા મુખી હલવાઈ ગયા ને મને હારો કઈ પ્લાન પૂછતો ને. એક કામ કરું, હરખુડાને ફોન કરીને બોલાવા દે.
એટલે એ પેમલા, તું વિચાર હું કર, મને કઈ કાંઈ બહાર કાઢવાનું કર ને.
લા મુખી, એક કામ કરું, હરખુડાને ફોન કરીને બોલાવી લો, એને હારા પ્લાન પૂછશે.
એટલે ના ના, હું એને હારે બાંધેલો છું.
લા મુખી, અત્યારે બાંધવાનું ન જોવાનું, અત્યારે જીવ બસાવવાનું જોવાનું હોય.
આ ઈ તારે જે કરવું હોય એ કર.
હારું, હું હરખુડાને ફોન કરું. હરખુડો, લા હરખુડા, લા મુખીની વાડી આવીને થોડું કામ હતું તારું.
બોલ બોલ પેમલા, શું કામ છે?
તો તું આય પછી કહું ને.
એ વાંધો નહીં, લે આવ્યો.
આય ફટાફટ.
એ વાંધો નહીં.
મુખી હરખુડો આવે છે હો.
હા હા હા. એટલે પેમલા, ઓલો હજી હરકુડો કેમ નો આવ્યો?
હો હવે મુખી આવતો જશે એટલે આમ ક્યાંક હશે.
હા
હું પેમલા તે મને બોલાવ્યો, પણ હું શ્યામ આમ કરે જે હોય સીધે સીધું કહી દે.
તો પેલા આમ તો જો,
હે મુખી કેમ હલવાઈ ગયા?
મુખી કેરિયું લેતા હતા, કેરિયું પાડતા હતા, એની ડોકી હલવાઈ ગઈ. હવે ડોકી નીકળતી ને અને મને કઈ સારો પ્લાન પૂછતો ને ઈ હાટું તને બોલાવ્યો.
એમાં હું તો શું કરી એમાં?
તું કઈક પ્લાન દે તો મુખીને કાઢવી.
મારે ના મારે કઈ પલાન દેવો નથી. હું મુખી તો બાંધેલા છે, ઈ તો આખા ગામને ખબર છે.
તો વાત હાચી છે, પણ એમ હું કે કઈક પ્લાન દે ને.
મારે ના હું કઈ પલાન ન દઉં.
પલાન દઉં ને તો પૈસા થાય બે હજાર રૂપિયા.
કેટલા? બે હજાર.
હા
એલા મુખી, ઓલો હરખુડો એમ કે કાઢી દો પણ બે હજાર રૂપિયા થાય.
કેટલા?
બે હજાર.
ના ના હો, મારે પૈસા ના લેવા, હું ભલે આમ ના મળ્યો.
એલા મુખી વૈયા જાહો,
હા તો હા હજાર આપી એને.
હજારે નહીં મેળાવે, બે હજાર એટલે બે જ તે.
હા તો કે એને હબ કાઢ હાલ.
ભાઈ જો ભાઈ કીધું છે બે હજાર.
એમલા કવાડી લેતે જાતો.
હે એટલે એ તમારે કવાડી શું કરવી?
કવાડી
એ મુખી, મારા પલાનમાં તમારે વશમાં નહીં બોલવાનું.
એટલે પણ
મુખી ઘડીક તમે શાંતિ રાખો ને. હરખુડા કવાડીને શું કર્યું મને તો કે.
કવાડી હોય ને તો આપણે પેલા મુખીનું ડોકું કાપી નાખવાનું, પછી હળવું દઈને આ બાજુ લાવીને જોડી દેવાના.
હા એટલે એ એમ તો મુખી મૂકી નહીં વિયા જાય.
ઈ તારું હાચું, પણ એટલે મારે ઊંધું થઈ ગયું. હું એમ કેવું છું કે પેલા ડાયલ કાપી નાખવાની તો મુખી નીકળી જાય કે નહીં?
હા હો ઈ વાત હાચી.
ના ના હો, ડાળ તો હું કાપવા જ નહીં દઉં. મારું ડોકો ભલે કપાઈ જાય પણ ડાળ નહીં કાપવા દઉં.
એટલે એ તું કઈક બીજો પ્લાન સોચ, આ નહીં ડાયરેક્ટ આપવા દે, આ બહુ મેહી માણસ છે.
તો આપણે ભલે નહીં રહ્યા મુખી હલવાણેલા, હું ક્યાં કઉ છું કાઢવું એમ.
એટલે એમ હું લેવા કે
કઈક કે કઈક કે.
હા તે વાંધો નહીં, હાલ એમલા તું પાછળ વયો જા, હું અહીંથી મુખી ના મોઢા હારે આમ મારીને એટલે મુખી નીકળી જાય, તારે હળુક દઈને કાઢી લેવાના મુખીને.
હા તો હારું વાંધો નહીં, ઓલ કોના પડખે વયો જાવ.
એ વયો જા.
હરખુડો એ જે
હા એ
નીકળી જા નીકળી જા.
એવો મુખી તમ તારે આ બાજુ.
હા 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 મેં આવી ગયો, હરખુડો આવી ગયો.
મુખી આપણે બાંધેલા ભલે રહ્યા પણ આપણે જરૂર પડે તે આવી હો.
ડોગી બોગી ને કઈ છું ને મુખી?
ના ના સેપાઈ ગઈ પેમલા. હારું છું હરખુડો આવ્યો તો હું નીકળી ગયો.
હા હો.
ઠીક હારું હાલો પેમલા, હું જાઉં હવે.
એય આ જવાનું કેમ કે ઓલું ક્યાં છે?
હવે મુખી થોડા પૈસા તો આના દેતા જાઓ.
કેટલા?
બે હજાર.
એટલે પણ કઈ પૈસા દેવાતા છે? એ તો હું મારા હાથે નીકળ્યો હાથે.
એમ થોડો હાલે મુખી, હું તમને પાછા હલવાડી દઈશ.
એટલે પણ તમે ખાલી આમ કર્યું તે હું તમે પેલા નીકળી ગયો.
બોલો જો.
જોયું ને પેમલા, હું તને કહેતો હતો કે નહીં મુખી પૈસા નહીં આપે, મુખી પૈસા નો આપે ને એટલે તમારે બાંધવાનું થાય.
હાથે નથી દેવા.